નમસ્કાર દોસ્તો, બાવીસ ત્રણ બે હજાર પચીસ ખૂબ જ નજીક આવી ગઈ છે આપણી તારીખ, પરીક્ષાની તારીખ. દિવસોની આંગળીના વેઢે ગણાય એટલા દિવસો અને બાવીસ ત્રણ બે હજાર પચીસ આપણે સેટનું દોસ્તો એક આ modelpaper તમારા માટે મૂક્યું છે. આ પેપર પૂછાય એવી ગેરંટી નહીં, પણ આવું પેપર પૂછાય એની સો ટકા ગેરંટી દોસ્તો. તો જે પણ મારા સેટ તૈયાર કરનારા મારા બહાદુર બાદશાહો છે એ ઝડપથી આ વીડિયો જોવા માંડે. આખું modelpaper દોસ્તો પીડીએફ સ્વરૂપે આપણી ગાઈડ એપમાં તમને મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરીને વિડીયોને હું શું માંગીશ તમારી પાસે માત્ર દોસ્તો એક લાઇક. શું તમે એક લાઇક પણ નહીં આપી શકો? તમારે આપવાની છે માત્ર એક લાઇક અને કમેન્ટમાં લખવાનું છે યસ સર. યસ સર કોને લખવાનું? જે પણ મિત્રો ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરી દીધી છે એ લોકોએ કમેન્ટમાં યસ સર લખવાનું છે. ચલો ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર એક તરફ. દોસ્તો આજે આપણે આ modelpaper એકની ચર્ચા કરીશું. આની અંદર આપણે મેટના એટલે કે જે બૌદ્ધિક યોગ્યતા કસોટી છે એના ત્રીસ પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. ચલો પહેલો જોઈએ, નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધો. પ્રશ્ન નંબર એક છે, તમારા મામાની દીકરી ની ફોઈ તમારે શું થાય? તમારી મામા, આ તમારા મામા, તમારા મામાની દીકરી, બરાબર, મામાની દીકરી અને એની ફોઈ, એની ફોઈ એટલે આપણી મમ્મી, અને બરાબર એ આપણી મમ્મી હોય અથવા તો આપણી માસી હોય. હવે આમાં માસી ઓપ્શનમાં નથી, તો એની જે ફોઈ છે એ આપણી શું થાય? મમ્મી થાય. તો માતા, આપણે જવાબ આવશે સી, માતા. ચલો ઝડપથી જઈએ આપણે બીજા પ્રશ્ન તરફ. આપેલ શબ્દના અંગ્રેજી મૂળાક્ષરોને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવો. આમાં તમારે શું કરવાનું છે? આમાં એબીસીડી બોલતા જવાનું છે અને જે ગોટ છે, આ જી ઓ એ ટી, ગોટ એટલે માને બકરી. ગોટને આપણે એબીસી ના ક્રમ પ્રમાણે ગોઠવો તો A B C D E F G H I J K L M N O P Q, બરાબર? તો અને છેલ્લે આવશે ટી. તો આ જ ક્રમ છે A G O T, A G O T, તો અહીંયા બી ક્રમ બને છે એટલે સાચો જવાબ બનશે બી. ચલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. એક હારમાં તમારો કોઈ પણ બાજુથી ક્રમ બારમો હોય તો આ હારમાં કુલ કેટલા માણસો હશે? બહુ સરસ વસ્તુ કરી છે દોસ્તો. આ એક લાઈન છે, એમાં વચ્ચે અહીં તમારો બારમો નંબર છે, આગળથી પણ બારમો નંબર છે અને પાછળથી પણ બારમો નંબર છે, એટલે કે તમારી પાછળ અગિયાર જણા છે અને આગળ અગિયાર જણા છે, તો જ વચ્ચે બારમો નંબર હોય. તો હાલમાં કુલ હારમાં કુલ કેટલા છે? તો આ અગિયાર આગળ વત્તા અગિયાર પાછળ ને તમે એક પોતે, તો અગિયાર દુ બાવીસ ને એક ત્રેવીસ જણા હારમાં હોવા જોઈએ. તો જવાબ આવશે સી, ત્રેવીસ. ચલો પ્રશ્ન નંબર ચાર જોઈએ. જો સિક્સ બરાબર પાંચસો અડતાલીસ અને વન બરાબર ત્રણસો બાર લખાય તો નાઇન બરાબર શું લખાય? અહીંયા જો દોસ્તો સિક્સ બરાબર શું લખ્યું છે? પાંચસો અડતાલીસ અને વન બરાબર શું લખ્યું છે? ત્રણસો બાર. તો આપણે નાઇન બરાબર લખવાનું છે. તો પેલું આપણે લઈએ એન. તો એન જુઓ અહીંયા એન ના ક્રમમાં શું છે? એક છે.
આઈના ક્રમમાં ચાર છે, એનમાં આપણને ખબર છે અને એમાં તો એક હજાર ચારસો બાર એટલે કે ચૌદ બાર, ચૌદ બાર ઓપ્શન કેમાં છે? તો ડી જવાબમાં આવશે ચૌદ બાર. ચલો પ્રશ્ન નંબર ચાર તરફ જોઈએ. નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા ચાર વિકલ્પમાંથી જુદો પડતો એક વિકલ્પ શોધો. અહીંયા જુઓ દોસ્તો, જો બકરી છે એ પાલતુ પ્રાણી છે, ભેંસ છે એ પણ પાલતુ પ્રાણી છે, ગાય છે એ પણ પાલતુ પ્રાણી છે, ઢેલ છે દોસ્તો એ પક્ષી છે. તો આપણને દેખાઈ આવે છે કે ઢેલ અલગ પડે છે, તો અહીં જવાબ આવશે ડી. ચલો કોર્ટમાં આપણને શું મળે? ન્યાય. તો શાળામાં શું મળે? પરીક્ષા તો મળે જ, ટેબલ મળે, ટાઈમ ટેબલ મળે, પણ અહીંયા ન્યાય મળે. જે પ્રમાણે કોર્ટના સંબંધની વાત કરી છે તો શાળામાં આપણને મળે શિક્ષણ મળે. શું મળે? શિક્ષણ. તો જવાબ આવશે બી, શિક્ષણ. અહીંયા નફરતનો વિરોધી દોસ્તો પ્રેમ થાય. નફરત તો આપણને ખબર છે કે એનો વિરોધી પ્રેમ. તો શત્રુનો વિરોધી શું થાય? તો એનું થાય મિત્ર. તો જવાબ આવશે સી, મિત્ર. આપેલા પ્રશ્નોના વિકલ્પોને ચડતા એટલે કે તાર્કિક ક્રમમાં ગોઠવો. આપણને જ્યારે દોસ્તો ચડતા ક્રમમાં કે ત્યારે નાનાથી મોટા તરફ આપણે જવાનું હોય. આપણે આમ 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 ઉપર ચડીએ તો નીચે નાનું હોય અને ઉપર મોટું હોય. તો નાનાથી ઉપરના ક્રમમાં જઈએ તો પહેલા શું આવે? સૌથી પહેલા પૌત્ર આવે, પૌત્ર પછી પુત્ર આવે, પુત્ર પછી આવે પિતા, પિતા પછી આવે દાદા, દાદા પછી આવે શું આવે? દાદા પછી આવે પરદાદા, દાદા પછી પરદાદા. તો ચલો પૌત્રનો નંબર કયો છે આપણે જોઈ લઈએ. ચાર નંબર છે, પછી પુત્રનો એક નંબર છે, પછી પિતાનો ત્રણ નંબર છે, દાદાનો બે નંબર છે અને પરદાદાનો પાંચ નંબર છે. તો ચાર એક ત્રણ બે પાંચ, ચાર એક ત્રણ, આવી રહ્યું ચાર, કેમ ગયું? ચાર એક ત્રણ બે પાંચ. વિકલ્પ નંબર એક આપણો જવાબ બને છે. આઠમામાં જવાબ આવશે એ. ચલો આપેલી શ્રેણી પૂર્ણ કરો. નવમા નંબરમાં છે આપેલી શ્રેણી પૂર્ણ કરો. તો અહીંયા જો શું છે તો આપેલી શ્રેણી કંઈક અહીં શું આવશે આપણે જોવા જણાવવાનું. તો ચૌદ વત્તા છ કરીએ તો વીસ થાય, વીસ વત્તા પાંચ કરીએ તો પચીસ થાય, પચીસ વત્તા ચાર કરીએ તો ઓગણત્રીસ થાય. અહીં જો પહેલા છ એડ કર્યા, પછી પાંચ એડ કર્યા, પછી ચાર એડ કર્યા, તો હવે ત્રણ એડ કરવાના, તો ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને બત્રીસ. તો જવાબ આવશે નવમામાં બી, બત્રીસ જવાબ આવશે. બરાબર. અહીંયા જો શું છે, બહુ સરસ દાખલો છે દોસ્તો. જી I H, અહીંયા G I H A B C D E F G H આવે, આ આગળ આવે, આ પાછળ આવે, પણ અહીંયા ક્રમ બદલાયો છે જે કે એલ. પછી અહીંયા પાછું એમ એન ઓ આવે એની જગ્યાએ એમ ઓ એન કર્યું છે. તો અહીંયા આપણને ખબર છે કે અહીંયા શું આવશે અને અહીંયા એસ યુ ટી કર્યું છે. તો જો અહીંયા આવશે લાઇન્સ, અહીંયા ક્રમશઃ જે કે એલ છે તો અહીંયા પણ ક્રમશઃ અંક આવવો જોઈએ. તો જો આ સાચું છે એ આવશે પી ક્યુ આર, દસમામાં આવશે એ.
ચલો અહીંયા શું કહે છે? જો અહીંયા શું કહે છે? ત્રણ ચાર પાંચ છ સાત, પછી અહીંયા દોસ્તો શું એક કયો ઉડાડ્યો? સાત ઉડાડ્યો, તો ત્રણ ચાર પાંચ છ, પછીમાં શું ઉડાડ્યું? પછીમાં ત્રણ ઉડાડ્યો, તો ચાર પાંચ છ, તો હવે છ ઉડાડો તો જવાબ આવે, એક વખત આગળથી ઉડાડ્યું, એક વખત પાછળથી ઉડાડ્યું, તો જવાબ આવે બે, પિસ્તાલીસ બી. દોસ્તો ઘર બેઠા શિક્ષણનો અધધ ખર્ચ બચાવો. ધોરણ ત્રણ થી દસ ના વિદ્યાર્થીઓ માટે એક અમૂલ્ય તક છે. વર્ષ પતવા આવ્યું છે પણ ચિંતા ના કરો, આવતા વર્ષમાં પણ કામ આવશે. એવી એક સરસ મજાની તમારા માટે આપણે અહીંયા આવી ગયા છે. દરેક વિષયના સ્વાધ્યાયના જવાબો ભરેલી સ્વાધ્યાયન પોથીઓ, ભરેલી ગાલા નવની સ્વાધ્યાયન પોથીઓ, સન્ડે ફંડે દોસ્તો વેકેશનમાં પણ મજા આવે એવી તમારા માટે ખૂબ મજાની પ્રવૃત્તિઓ આપણે મૂકતા રહીશું. એકમ કસોટીના જવાબો, સેટના પરીક્ષા, નવોદય પરીક્ષા, જ્ઞાન સાધના હોય કે એનએમએસ, કોઈ પણ પરીક્ષાનું સંપૂર્ણ મટીરિયલ ધોરણ ત્રણ થી આઠ માટેની એપ્રિલ બે હજાર પચીસની સંપૂર્ણ પ્રેક્ટિસની સંપૂર્ણ તૈયારી માટે તમારા માટે દોસ્તો તમારી right answer channel, wrightanswer channel તમારા માટે ફ્રી એપ્લિકેશન લઈને આવી છે, જેમાં તમારે કોઈ મોબાઈલ નંબર નાખવાની જરૂર નથી, કોઈ ઓટીપી લેવાની જરૂર નથી દોસ્તો. સીધું પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન લખીને સીધું ડાઉનલોડ કરી દેવાનું છે. તો પ્લે સ્ટોર પર જઈને ઝડપથી એપ ડાઉનલોડ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે મિત્રોએ એપ ડાઉનલોડ કરી છે એ મને અહીંયા વિડીયોમાં કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો બારમા નંબરનો દાખલો જોઈએ. બારમા નંબરનો દાખલો શું કહે છે? અહીંયા જુઓ, બારમા આપણે જોઈએ પાંચ વત્તા છ બરાબર અગિયાર. હવે અગિયારમાં કેટલા ઉમેરવાના છે? અગિયારમાં ઉમેરવાના છે આઠ. અગિયાર ના આઠ ઓગણીસ. તો અહીંયા છ ઉમેરીએ, અહીંયા આઠ ઉમેરીએ, તો આપણે અહીંયા દસ ઉમેરીએ. ઓગણીસ ને દસ ઓગણત્રીસ, ઓગણત્રીસમાં અહીંયા પાછા બાર ઉમેરીએ તો નવ ને બે અગિયાર, એટલે એકતાલીસ થઈ જશે જે છેલ્લે છે. એટલે અહીંયા ક્રમશઃ બધાની અંદર બે બે ઉમેરવાનો વધારો થતો જાય છે. તો અહીંયા આપણે બે ઉમેર્યા તો જવાબ આવ્યો ઓગણત્રીસ. તો બારમાનો જવાબ આવશે બી ઓગણત્રીસ. આવતીકાલ, હવે આવતીકાલ પછીના દિવસે રવિવાર હોય, ધારો કે શું કે છે, આ રવિવાર છે, આ રવિવાર છે, એ આવતીકાલ પછીનો દિવસ છે. તો આવતીકાલે કયો વાર હોય? શનિવાર. તો આજે કયો વાર હોય? આજે હોય શુક્રવાર. તો ગઈકાલે કયો વાર હોય? તો ગઈકાલે હોય ગુરુવાર. તો ગઈકાલે જવાબ આવે એ ગુરુવાર. કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? અહીં જુઓ, જાન્યુઆરીમાં એકત્રીસ દિવસ, માર્ચમાં એકત્રીસ દિવસ, બરાબર, જૂનમાં એકત્રીસ દિવસ અલગ પડે છે. કયો અલગ પડે છે? સોરી, જૂનમાં ત્રીસ દિવસ, મેમાં એકત્રીસ દિવસ છે દોસ્તો. તો બધામાં એકત્રીસ દિવસ છે, ખાલી જૂનમાં ત્રીસ દિવસ છે. તો ચૌદમાં ડી જૂન અલગ પડે છે. વર્ષ બે હજાર ચોવીસ નું કેલેન્ડર ફરી ક્યારે ઉપયોગમાં લઈ શકાય? એક એક વર્ણ લખ્યો નિયમ છે દોસ્તો કે દર વર્ષે, એક વસ્તુ યાદ રાખજો, દર વર્ષે અગિયાર વર્ષે દર સોરી દર અગિયાર વર્ષે દર અગિયાર વર્ષે કોઈ પણ કેલેન્ડર હોય દોસ્તો, એ કેલેન્ડરનું પુનરાવર્તન, એટલે કે એ ને એ કેલેન્ડર ફરી આવે છે. દર અગિયાર વર્ષે કેલેન્ડરનું પુનરાવર્તન થાય છે. તો અહીંયા બે હજાર ને ચોવીસ છે, બે હજાર ને ચોવીસમાં આપણે અગિયાર ઉમેરીએ તો જવાબ આવે બે હજાર ને પાંત્રીસ. તો ચલો બે હજાર ને પાંત્રીસ ક્યાં છે? જવાબ આવે બી બે હજાર પાંત્રીસમાં. સૂર્યોદય સમયે અશોક ઉત્તર દિશા તરફ મોં રાખીને ઊભો છે. સૂર્યોદય સમય છે એટલે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે દોસ્તો. મોં રાખીને ઊભો છે તો તેનો પડછાયો આપણને ખબર છે કે કોઈ પણ પડછાયો વિરુદ્ધ દિશામાં પડે, એ ભલે ગમે તે બાજુ મોં રાખીને ઊભો હોય, પરંતુ પડછાયો પડશે પશ્ચિમ દિશામાં. તો જવાબ આવશે ડી પશ્ચિમ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ સત્તરમા નંબરનો દોસ્તો, પશ્ચિમ દિશાની ડાબી બાજુએ કયો ખૂણો બને? તો પહેલા આપણને ખૂણાની ખબર હોવી જોઈએ. અહીંયા ઉપર ઉત્તર લઈએ તો દક્ષિણ, અહીંયા પૂર્વ લઈએ તો અહીંયા પશ્ચિમ. હવે એના આપણે આઠ ખૂણા કરી દઈએ. આઠ ખૂણામાં અહીંયા ઈશાન છે, અહીંયા અગ્નિ છે, અહીંયા નૈઋત્ય છે અને અહીંયા વાયવ્ય છે. બરાબર? અહીંયા શું કહે છે? પશ્ચિમ દિશાની ડાબી બાજુ. આ પશ્ચિમ દિશા, એની ડાબી પશ્ચિમ દિશા બાજુ બે ખૂણા છે, વાયવ્ય અને નૈઋત્ય. પણ ડાબી બાજુ કીધું છે એટલે ડાબી બાજુ આવશે બી, નૈઋત્ય. બરાબર? ચલો જોઈ લઈએ આગળનો પ્રશ્ન. આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ બને છે? આ આ એક ત્રિકોણ, આ બે ત્રિકોણ, આ ત્રણ ત્રિકોણ, આ ચાર, આ પાંચ, આ છ અને આ સાત ત્રિકોણ બને છે. તો જવાબ આવશે સાત ત્રિકોણ દોસ્તો. હવે જુઓ અહીંયા શું કહે છે, આ ઓગણીસ નંબરમાં અહીંયા સરસ મજામાં છે. પહેલા ચોરસ છે, ચોરસમાં ચાર ખૂણા છે. અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખૂણા છે. પછી એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ ખૂણા છે. હવે આપણે અહીંયા આકૃતિમાં જોઈએ, અહીંયા ત્રણ ખૂણા છે એટલે આ નથી આવતા, કારણ કે ખૂણા ક્રમશઃ વધે છે દોસ્તો. જો ક્યાંય ઘટતા નથી, ચાર પછી પાંચ પછી છ. આમાં તો ખૂણો નથી એટલે આપણને આવે એક, બે, ત્રણ અને ચાર, એટલે આપણને આવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા આઠ ખૂણા થાય છે એટલે ખૂણા વધતા જાય છે. તો જવાબ આવશે ડી. અહીંયા જવાબ આવશે ડી. ઓગણીસમા દાખલામાં ડી જવાબ આવશે. વીસમો દાખલો આપણે જોઈ લઈએ. વીસમા દાખલો ક્યાં ગયો ભાઈ? આવી રહ્યો. હા, જો હવે અહીંયા ગોળ પછી આ ગોળ છે, એના પછી બે ગોળ છે. તો ચોરસ પછી આપણને ખબર છે કે બે ચોરસ હોવા જોઈએ. તો બે ચોરસ ક્યાં છે? બી આકૃતિમાં બને છે. હવે જો એકવીસ નંબરની આકૃતિમાં નીચે આપેલા પ્રશ્ન નંબર એકવીસ અને બાવીસમાં ચાર આકૃતિઓ આપેલી છે, તે પૈકીની એક આકૃતિ બાકીની ત્રણ આકૃતિથી જુદી પડે છે. તો જુઓ આ આપણે બે વસ્તુ બને અહીંયા. અહીંયા આપણે આપણને ખબર છે કે સ્વર સ્વર કયા છે આપણને શીખવાડેલું છે, એ, ઈ, આઈ, ઓ અને યુ. તો અહીંયા ઈ આવી ગયો, આઈ આવી ગયો અને એ આવી ગયો, જે સ્વરમાં આવતો નથી. એટલે એક તો આ આવી ગયું કે ભાઈ ડી જે અલગ પડે છે, અને બીજું આ બધામાં ક્યાંય વળાંકો નથી દોસ્તો, સીધા રેખાખંડોથી બનતી આકૃતિ છે. જ્યારે અહીંયા જેમાં વળાંક આવે છે, એટલે આ બે રીતે આકૃતિ જુદી પડે છે, એટલે જવાબ આવશે ડી. ચલો બાવીસ નંબરના આકૃતિમાં જોઈએ. બાવીસ નંબરની આકૃતિ જોતા જ આપણને ખબર પડી જશે કે અહીંયા ગોળ, અહીંયા સામ સામે બધી આકૃતિમાં, પણ અહીંયા આ ડિઝાઇન જુદી પડે છે. બધામાં ચોરસ છે પણ અહીંયા આ રીતે શક્કરપારો બને છે. તો અહીંયા સી જવાબ આવવો જોઈએ દોસ્તો. તો જે પણ મિત્રો સી જવાબ લખ્યો છે એ લોકોને ખાસ ખાસ અભિનંદન, એમનું સાચું છે. હવે આ જે આકૃતિ છે એ આકૃતિને આમ ને આમ ઉઠાઈને આપણે આ બાજુ મૂકી દઈએ. તો અહીંયા મૂકીએ, કઈ બાજુ મૂકીશું તો સેટ થશે આપણે જોઈ લઈએ. એમાં સેટ થાય છે દોસ્તો. તો આ આકૃતિનો જવાબ આવશે એ. ઊંચી કરીને એમને એને આ બાજુ મૂકી દેવાની છે ઊંધી કરીને, તો એ આકૃતિ કોના ઉપર બંધ બેસે છે? જેમ કે આ છ છે, છ ને આપણે ઉઠાઈને આમ મૂકી દઈએ તો અહીંયા બી ઉપર સેટ થાય છે. તો અહીંયા ચોવીસમાં નંબરના દાખલામાં જવાબ આવશે બી. ચલો પચીસમું જોઈ લઈએ. પચીસમા દાખલામાં શું છે દોસ્તો?
હવે અહીંયા જુઓ, સાત તરી સાત ગુણ્યા ત્રણ, સાત ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણેયનો ગુણાકાર કરો અને વચ્ચે જવાબ લખવાનો છે, તો આપણને ખબર છે એકવીસ. અહીંયા નવ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, નવ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, તો નવ દુ અઢાર, અઢાર તરી, તો વચ્ચે આવી ગયું ચોપન. અહીંયા ચાર ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ કરીએ, ચાર ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ, તો પાંચ ચોક વીસ ને વીસ તરી સાહીઠ, તો સાહીઠ છે ભાઈ ક્યાં? યસ, એ જવાબ જવાબ આવશે એ સાહીઠ. ચલો છવ્વીસમો પ્રશ્ન જોઈ લઈએ દોસ્તો. છવ્વીસમો ખૂબ જ મજાનો પ્રશ્ન છે કે ભાઈ અહીંયા જો અહીંયા એક ભૂલ થઈ છે, બત્રીસ નહીં આવે, અહીંયા આપણે લખી દઈશું અઢાર આવશે, અહીંયા આ કોલમમાં અઢાર આવશે. હવે શું છે, જો સરસ મજાનો દાખલો છે, સાત તરી એકવીસ, આ બંનેનો ગુણાકાર કરો, સાત ગુણ્યા ત્રણ બરાબર એકવીસ, એકવીસ માંથી આ બાદ કરો ત્રણ, તો જવાબ આવશે અઢાર. ચલો અહીંયા જોઈ લઈએ આપણે, આઠ સિત્તુ આઠ ગુણ્યા સાત એટલે છપ્પન, છપ્પન માંથી પાંચ જાય તો એકાવન આવી ગયો. ઓકે, ચલો નવ ગુણ્યા ત્રણ તો સત્યાવીસ, તો સત્યાવીસ માંથી કેટલા બાદ કરીએ તો એકવીસ આવે, તો સત્યાવીસ માઇનસ છ બાદ કરીએ તો એકવીસ આવે, તો જવાબ આવશે બી સિક્સ. ઓકે, ચલો સત્યાવીસમો જય છે, આપણા જયભાઈ છે, જય કરતા આ વિજય ઊંચો છે, બરાબર, આ વિજય એ જય કરતા ઊંચો છે અને અજય કરતા જય નીચો છે. અહીંયા અજય અજય છે, અજય કરતા જય નીચો છે, તો સૌથી નીચે કોણ આવે છે? તો સૌથી નીચે આવશે બી જય. ચલો ફટાફટ જોઈએ પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ત્રણ પોઈન્ટ પાંચ કલાકની મિનિટ કેટલી થાય? ત્રણ પોઈન્ટ પાંચ કલાકની મિનિટ આપણને ખબર છે કે ભાઈ એક કલાકની સાહીઠ મિનિટ થાય, તો ત્રણ પોઈન્ટ પાંચ કલાકની કેટલી? તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા સાહીઠ. હવે આ ત્રણ પોઈન્ટ પાંચ ક્યાં છે? એટલે પાંત્રીસ છેદમાં દસ ગુણ્યા સાહીઠ કરીએ, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, અને પાંત્રીસ ગુણ્યા છ કરીએ તો જવાબ આવશે અ અઠ્યાવીસમાં દાખલામાં જવાબ આવશે કેટલો આવશે? બસો ને દસ મિનિટ આવશે દોસ્તો. એ સિવાય આપણને ખબર છે કે છ સાહીઠ આવે, સાહીઠ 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 ત્રણ વખત કરીએ, છ તરી અઢાર, છ તરી અઢાર, એકસો ને બીજા વચ્ચે બીજું ઉપર કેટલું છે પાંચ, એટલે કે એડ કરીએ તો બસો ને દસ મિનિટ બને છે. જવાબ આવશે બી બસો દસ. જેમ વર્તુળનો પરિઘ હોય છે તેમ ચોરસને શું હોય છે? ચોરસને હોય છે પરિમિતિ. ઓગણત્રીસમાં ચોરસને હોય છે પરિમિતિ. હવે આ બહુ મજાનો પ્રશ્ન છે. એક કિલોગ્રામ તાંબુ હોય ને એક કિલોગ્રામ રૂ હોય, બંને પૈકી કોનું વજન વધુ? તમારે મને આનો જવાબ કમેન્ટમાં જણાવવાનો છે. ચલો આ તમારા માટે એક સરસ મજાનું આજનું ઉખાણું થઈ ગયું કે તમારી પાસે એક કિલોગ્રામ તાંબુ છે અને એક કિલોગ્રામ રૂ છે, તો આ પૈકી કોનું વજન વધારે છે? તાંબાનું, રૂનું, તાંબા કરતા અડધા વજનનું કે બંનેનું સમાન? દોસ્તો કમેન્ટમાં તમારા જવાબની હું રાહ જોઈશ. ચલો ત્યારે આજનો આપણો મેટનો આ પહેલો પહેલો વિડીયો દોસ્તો, મોડેલ પેપરનો વિડીયો નંબર એક તમારા માટે લઈને આવ્યા હતા. સરસ મજાનો વિડીયો છે. બીજો વિડીયો ઝડપથી તમારા માટે મળી જશે દોસ્તો. પહેલો વિડીયો પૂરો કરો, બીજો વિડીયો તમારા માટે તૈયાર છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.